આજથી માં અંબેની આરાધનાના પવિત્ર તહેવાર નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આ તહેવાર દરમિયાન પોરબંદરમાં વિવિધ ગરબીઓમાં મહિલાઓની સુરક્ષા માટે પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની આગેવાનીમાં પોલીસ અધિક્ષક કચેરી ખાતે જિલ્લાના તમામ થાણા અધિકારીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિનો તહેવાર હર્ષ, ઉલ્લાસ અને સુરક્ષા સાથે આયોજન થાય તે અંગે જિલ્લા પોલીસ વડા દ્વારા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. જિલ્લામાં ખાનગી પાર્ટી પ્લોટમાં કુલ 7 મોટી ગરબી, જાહેર ગરબી કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય તેવી 47 જેટલી ગરબી અને અન્ય શેરી ગરબીઓ 208 જેટલી, કુલ મળી 262 નાની મોટી ગરબીઓનું આયોજન કરાયું છે. નવરાત્રી દરમિયાન મહિલાઓ તથા બાળાઓની સુરક્ષાને વિશેષ મહત્વ આપી પોલીસ દ્વારા મુખ્ય 2 સી ટીમ બનાવી છે, જેમાં 2 મહિલા પીએસઆઈ દરેક ટીમની આગેવાની કરશે તથા દરેક ટીમમાં કુલ 7 મહિલા કર્મચારીઓ રહેશે. મહિલા પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં જ વોચ રાખશે. નવરાત્રી દરમિયાન રોમિયોગીરી તથા આવારા તત્વો તથા નશાખોરો શખ્સો ગરબીમાં પ્રવેશ ન કરે તે માટે એલસીબી તથા local police station D staff દ્વારા તમામ ગરબીઓ તથા અવાવરૂ જગ્યાઓ પર સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે. આવા ઇસમો વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી પણ કરવામાં આવશે.
શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આપણા જિલ્લાની અંદર 7 જેટલા ખાનગી પાર્ટી પ્લોટ, 47 જેટલી મોટી ગરબીઓ અને 208 જેટલી અન્ય શેરી ગરબા, એમ મળી અને 262 જેટલા સ્થળોએ ગરબાનું આયોજન થવાનું છે. આ નવરાત્રિના પર્વ દરમિયાન તમામ બાળાઓ, મહિલાઓ પોતે શક્તિ આરાધના કરી શકે અને ઉત્સાહ અને આનંદપૂર્વક ગરબા રમી શકે એ માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જેમાં વાત કરીએ તો તમામ ગરબાના સ્થળ ઉપર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીનો બંદોબસ્ત અમે તૈનાત કરવાના છીએ. આ ઉપરાંત પોલીસનું સતત પેટ્રોલિંગ રાખવામાં આવનાર છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાઓ, મુખ્ય ચાર રસ્તાઓ ખાતે પોલીસની team breath analyser, body worn camera સાથે વ્હીકલ ચેકિંગ કરશે અને ખાસ કરીને આ વર્ષે અમે એન્ટી રોમિયો સ્ક્વોડ 3 બનાવી છે, જેની અંદર એક પીએસઆઈ અને 6 મહિલા કોન્સ્ટેબલ રહેશે અને આ ટીમો સતત ગરબાઓની આસપાસ પેટ્રોલિંગ કરી અને કોઈ પણ મહિલાઓ કે બેન દીકરીઓની છેડતી ન થાય એ માટે વિશેષ તકેદારી રાખવાના છે. આ જે એન્ટી રોમિયો સ્કોડ છે એની અંદર જે મહિલા અને અધિકારીઓ છે, આ અમારી સી ટીમના ટી શર્ટ અને જીન્સની અંદર રહેશે અને આ ઉપરાંત અડધા મહિલા કર્મચારીઓ છે, મહિલા પોલીસ, એને અમે ટ્રેડિશનલ ડ્રેસની અંદર પણ રાખવાના છે કે જે ગરબાની અંદર જઈ અને સતત છે આ મહિલા સુરક્ષા બાબતમાં ધ્યાન રાખી અને વોચ રાખશે અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મહિલા સાથે છેડતી કે કોઈ પણ પ્રકારનું જો કૃત્ય કરશે તો એની સામે તાત્કાલિક કડક પગલાં સ્થળ ઉપર જ ભરવામાં આવે એ પ્રકારની અમે વ્યવસ્થા ગોઠવી છે. આ ઉપરાંત કોઈ પણ વ્યક્તિ નશો કરી અને ગરબાની અંદર ન પ્રવેશે કે અન્ય લોકોને પણ હેરાનગતિ ન થાય એટલા માટે જે પોલીસની ટીમ છે એ બ્રીથ એનાલાઇઝર દ્વારા પણ અલગ અલગ સ્થળો ઉપર ચેકિંગ કરી અને આવા ઇસમો કોઈ પકડાય તો એના ઉપર પણ કડક કાર્યવાહી થાય એના માટે પણ અમારી પૂરેપૂરી તૈયારી અને તકેદારી છે. આમ જોઈએ તો સમગ્ર porbandar જિલ્લાની અંદર આ નવરાત્રિનો તહેવાર હર્ષ ઉલ્લાસ સાથે અને આસ્થા સાથે મહિલાઓ અને બાળાઓ ઉજવી શકે એના માટે porbandar પોલીસ છે એ પૂરેપૂરી તૈયાર છે.
નવરાત્રી દરમિયાન ચોરી તથા ચેઇન સ્નેચિંગના બનાવો બનતા રોકવા તેમજ શેરીઓ અને સોસાયટીમાં રાઉન્ડ the clock patrolling રાખવામાં આવશે. કોઈ શખ્સ નશો કરેલી હાલતમાં ગરબીમાં ન પ્રવેશ કરે તે માટે દરેક ગરબી ખાતે બ્રેથ એનાલાઇઝરની મદદથી ચેકિંગ કરવામાં આવશે. ઉપરાંત દરેક ટીમ એક બોડી વોર્ન કેમેરા સાથે પેટ્રોલિંગ કરશે અને નેત્રમ કમાન્ડ કંટ્રોલ દ્વારા લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાઓ દ્વારા સતત મોનિટરિંગ રાખવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.